સુરતના લિંબાયત વિસ્તારમાં સગીરાને લગ્ન કરવાની લાલચ આપી અપહરણ કરી દુ*ષ્ક*ર્મ આચરી છેલ્લા 4 મહિનાથી નાસતા ફરતા આરોપીને લિંબાયત પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીને રાજસ્થાનના જયપુર જિલ્લાના દુદુગામ ખાતેથી આરોપી મોનુ ઉર્ફે કાર્તિક રામપ્રસાદ ચૌધરીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આરોપી પોતાનું રહેણાંક તથા મોબાઈલ નંબર સતત બદલતો રહેતો હતો.
Surat શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે થોડા દિવસો અગાઉ એક ગુનો નોંધવામાં આવ્યો હતો કે જેમાં પોક્સોની કલમ એડ કરી અને એક નાની દીકરી છે એની સાથે રેપ કરનાર વ્યક્તિ છે એની ધરપકડ માટે પ્રયાસ પોલીસે શરૂ કર્યા હતા. જેમાં આરોપીનું નામ મોનુ ઉર્ફે કાર્તિક રામપ્રસાદ ચૌધરી છે. તે મૂળ રાજસ્થાનનો રહેવાસી છે અને અભ્યાસ કરે છે. આ જે છોકરો છે એ આ દીકરીના સંપર્કમાં ઇન્સ્ટાગ્રામ અથવા અન્ય કોઈ સોશિયલ મીડિયા મારફત આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. જે છોકરો છે ખૂબ જ શાતિર દિમાગનો હોય છે હતો અને એને પકડવા માટે અગાઉ પણ બે વાર જુદી જુદી ટીમો ગઈ હતી, પરંતુ કોઈને કોઈ રીતના પોલીસને થાપ આપી દેતો હતો. આ વખતે અમે ખૂબ જ ડેડિકેટેડ વેમાં એફર્ટ્સ મૂક્યા હતા કે જેમાં આરોપીને શોધવા માટે અમારી ટીમ પહેલેથી જ લગભગ એક અઠવાડિયાથી બહાર હતી. એમાં એ લોકો દિલ્હી, રાજસ્થાનના અલગ અલગ વિસ્તારમાં ફર્યા હતા, જેમાંથી અમારા સાથે અમારી ટીમમાં એક અમારા લેડી કોન્સ્ટેબલ કિંજલબેન પણ હતા. જ્યારે આરોપીનું ફાઇનલ ઇન્ફોર્મેશન અમને મળી કે એ દુદુ ગામમાં, જે જયપુર જિલ્લામાં આવેલું છે, ત્યાં રહે છે અને અત્યારે ત્યાં જ છુપાયો છે, એ પ્રકારની જ્યારે પોલીસને માહિતી મળી એટલે પોલીસે ત્યાં ધામા નાખ્યા હતા. ત્યાં જઈ અને પોલીસે બે ટીમો બનાવી હતી. એક ટીમ જે આરોપીનું શંકાસ્પદ નિવાસસ્થાન હતું ત્યાં ગઈ હતી કે જ્યાં એ છુપાઈને રહેતો હતો, અને એક ટીમ જે આરોપીનું પોતાનું ઘર છે ત્યાં રહેતા હોવાનું જેની અમને માહિતી ત્યાં મૂકવામાં આવી હતી. જ્યારે પહેલી ટીમને સફળતા ન મળી એટલે કન્ફર્મ થઈ ગયું હતું કે એ પોતાના ઘરમાં જ ક્યાંક છુપાયેલો છે. એટલે પોલીસે તરત જ ત્યાં રેડ કરી હતી. રેડ દરમિયાન અમને સ્થાનિક પોલીસે ખૂબ જ મદદ કરી અને રેડ દરમિયાન જ્યારે અંદરથી દરવાજો બંધ હતો એના ઘરના આંગણાનો, ત્યારે અમારા લેડી કોન્સ્ટેબલ કિંજલબેન દિવાલ કૂદીને અંદર ગયા હતા અને છોકરો જ્યારે ભાગવા ગયો ત્યારે એને દોડીને એ સીડીઓથી ભાગવા ગયો હતો, તો દોડી અને સીડીઓ ચડીને એને પકડી પાડ્યો હતો અને પછી પકડી અને ત્યારબાદ અંદરથી દરવાજો ખોલી અને વિગતવારની ધરપકડ કાર્યવાહી કરી હતી. એટલે આ ખૂબ જ ચેલેન્જિંગ હતું, કેમ કે અન્ય જિલ્લામાં જઈ, અન્ય સ્ટેટમાં જઈને આવી રીતના એક સાહસપૂર્વક કામ કરવું એ ખરેખર સારી બાબત છે. અમારા લેડી કોન્સ્ટેબલે ખૂબ જ મહેનત કરી હતી એમાં.
જી સર, આરોપી આટલો શાતિર હતો કે પોતાનો મોબાઈલ નંબર અને રહેણાંક વિસ્તાર પણ બદલતો હતો.
હા, જે આરોપી હતો એ પોતાનો મોબાઈલ નંબર બંધ કરી નાખ્યો હતો. એટલે જે મોબાઈલથી એ જે ભોગ બનનાર દીકરી છે એના સંપર્કમાં હતો એ મોબાઈલ એણે બંધ કરી દીધો હતો અને ત્યારબાદ પોતાનું જે નિવાસસ્થાન છે ત્યાં પણ રહેતો નહોતો. ક્યારેક અન્ય જિલ્લામાં જતો રહેતો, ક્યારેક બીજા કોઈ રાજ્યમાં જતો રહેતો. આ પ્રકારની પોલીસને વારંવાર માહિતી મળતી હતી. છેલ્લે જ્યારે અમે નેરો ડાઉન કર્યું ત્યારે કન્ફર્મ થયું હતું કે હાલ એ એના પોતાનું જે ગામ છે ત્યાં જ છે. પરંતુ અગાઉ એકવાર અમારી ટીમ ગામમાં પણ ગઈ હતી. ગામમાં ગઈ હતી ત્યારે એના ઘરે કોઈ નહોતું. એનો મતલબ એવો હતો કે એ આસપાસ જ હતો, પરંતુ કોઈને કોઈ રીતના પોલીસ આવી અને એને માહિતી મળી જતા એ ત્યાંથી નીકળી ગયો હતો. ત્યારબાદ આ વખતે અમે નેરો ડાઉન કરીને એના બે સ્થાનક એના હતા કે જ્યાં એ હોવાની સંભાવના હતી, એ બંને જગ્યાએ એક સાથે રેડ કરી હતી અને છેવટે અમને સફળતા મળી હતી.